મોટા ભાઈ, મને પૈસા આપો ને, વાળ કપાવા જવું છે.
હાલે પાંચસો રૂપિયા, વધે પૈસા મને પાછા આપજે.
હા, કાંઈ વાંધો નહીં. કપાઈ આવ્યો હું વાળ.
લાવ વધે પૈસા પાછા.
પૈસા તો પૂરા થઈ ગયા, પાંચસો રૂપિયા થયા.
પાંચસો રૂપિયા નથી વાળ કાપ્યા? કાંઈ એવું તો કઈ લાગતું નથી.
આજકાલની ફેશન એટલે મેં થોડા થોડા જ કપાવ્યા છે.
ક્યાં કપાવ્યા હે?
આયા ભાઈબંધની દુકાને.
હાલ મારા ભેગો. એલા ભાઈ, તમે આની ભાઈ પાંચસો રૂપિયા લઈ લીધા, વાળ તમે આના કાપ્યા?
હવે એને જેમ કીધું એમ મેં વાળ કાપી નાખ્યા. વિશ્વાસ ન હોય ને તો હાલ્યો, જોઈ લ્યો.
હા, તો પાછાના વાળ કાપો અને પાંચસો રૂપિયા વસૂલ થવા જોઈએ. આવી મોંઘવારીમાં પાંચસો રૂપિયા તમને એમને એમ દેવાય, એમને પોહાય નહીં. કાપો બીજી વાર વાળ. હાલો, આના કપાઈ ગયા વાળ.
થઈ ગયા ને પાંચસો રૂપિયા વસૂલ? અને હજી પાંચસો રૂપિયા વસૂલ કરવા હોય તો તમે બેહી જાઓ.
ના ભાઈ.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?